નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું છું વનવી. સમાચારો વિગતવાર જોઈએ અને મહત્વના સમાચાર પર નજર કરીએ તો મતદાનના દિવસનો મહીસાગરનો એક વિડીયો વાયરલ થયો છે, જે ખૂબ જ ચિંતા ઊભી કરે તેવો આ વિડીયો છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં યુવકે બૂથ કેપ્ચર કરી દીધું હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. બૂથ તો કેપ્ચર કર્યું જ, પણ વિજય ભાભોર નામના આ યુવક લાઈવ સ્ટ્રીમિંગ પણ કરે છે અને અન્ય મતદારોનો મત પણ જાતે નાખે છે. વિડીયો સામે આવ્યા બાદ મતદાન મથક પર હાજર અધિકારીઓ અને પોલીસ સામે સવાલો ઉઠી રહ્યા છે. વિડીયોમાં જે યુવક દેખાઈ રહ્યો છે તે સંતરામપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોરનો આ વિડીયો છે, જે વિડીયોમાં જોવા મળી રહ્યું છે. વિજય ભાભોર એવી રીતે વિડીયોમાં વાતો કરતા જોવા મળે છે કે જાણે સિસ્ટમ તેના પિતાની જાગીર હોય. વિજય ભાભોરને જાણે કાયદાની અને લોકશાહીની કંઈ જ પડી ન હોય તે રીતે તે બિંદાસ્તપણે મતદારોના મત નાખી રહ્યો છે અને બૂથ પર હાજર અધિકારીઓને પણ ધમકાવતો જોવા મળી રહ્યો છે. વિડીયો સામે આવ્યા બાદ બૂથ પર પોલીસ સુરક્ષા અને અધિકારીઓને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે કે શું વિજય ભાભોરને કાયદાનો કોઈ જ ડર નથી, જેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. આ સમગ્ર વિડીયો ચિંતા ઉપજાવનારો વિડીયો છે, જો કે આ વિડીયોની GSTV પુષ્ટિ નથી કરતું.
આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ભાભોર ચાલે ભાઈ, ઓનલી.
તો ફ્રી એન્ડ ફેર ઇલેક્શનના એક તરફ દાવા થઈ રહ્યા છે, તેની વચ્ચે જ ભાજપના નેતાના પુત્ર દ્વારા જે વિડીયો સામે આવ્યો છે, આ વિડીયો છે તે ચિંતા ઉપજાવનારો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, જે વિડીયો સામે આવ્યો છે, વિડીયો ચિંતા ઉપજાવનારો છે. ભાજપ નેતાના પુત્ર દ્વારા બૂથ કેપ્ચર કરવામાં આવ્યો હોય તેવો વિડીયોમાં જોવા મળી રહ્યું છે. શું અપડેટ છે હાલ?
અન્વી, વાત કરીએ તો ચૂંટણી પંચને ચેલેન્જરૂપ કિસ્સો આવ્યો છે. મહીસાગરના સંતરામપુર તાલુકામાં ફરી એકવાર બિહારવાળીના દ્રશ્યો સામે આવ્યા છે. પહેલા કહેવામાં આવતું હતું કે બિહાર અને યુપીમાં જે રીતે ચૂંટણી થતી હતી તેવા દ્રશ્યો ફરી ગુજરાતના જે મહીસાગર જિલ્લાનું સંતરામપુર છે તેને યાદ દિલાવી દીધા છે. મતદારોના મત જાતે નાખી વટ કરતો યુવાનનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અને વાત કરીએ તો આ જે વાયરલ વિડીયો છે તેનું GSTV પુષ્ટિ નથી કરતું. સંતરામપુર તાલુકા પંચાયતના જે પૂર્વ પ્રમુખ છે રમેશ ભાભોર અને તેમનો પુત્ર વિજય ભાભોર જે છે તેનો વિડીયો આ સામે આવ્યો છે. વિડીયોમાં તે અન્વી કહી રહ્યો છે કે ભાજપ જ ચાલે અને સંતરામપુર વિસ્તારમાં તો વિજય ભાભોર જ ચાલે તેવું એ વિડીયોમાં બોલી રહ્યો છે, તે સ્પષ્ટ દેખાય છે. અન્વી, સૌથી મહત્વની વાત એ છે કે જે પ્રથમ પ્રથમપુર સંતરામપુર તાલુકાનો બૂથ નંબર બસો વીસ જ્યાં મતદાન યોજાઈ રહ્યું હતું ત્યાં પૂરતો બંદોબસ્ત પણ હતો અને જે યુવાન છે વિજય ભાભોર તે જે ત્યાંનો પોલિંગ બૂથનો સ્ટાફ છે તેમને એક બાજુ ધમકી આપી રહ્યો છે અને પોતે ઈવીએમ ને લઈને તે એની સાથે ડાન્સ કરતો હોય, ઈવીએમ મારા બાપનું છે એવું ચેલેન્જ તે એક તંત્રને, ઇલેક્શન કમિશનને ફેંકી રહ્યો હોય તેવું આ વિડીયોમાં સ્પષ્ટ દેખાયું છે. જોકે આ વિડીયો સામે આવતા જે વહીવટી તંત્ર, જે પોલીસ વિભાગ છે જિલ્લાનું, તે તાબડતોબ જાગી ઉઠ્યું છે. પોલીસે તેને હાલ તેની પૂછપરછ માટે તેને અટકાયત પણ કરી લીધી છે. અને વાત કરીએ તો જાણે વિસ્તારમાં યુવાનનું આતંક હોય તેવું આ વિડીયોમાંથી સ્પષ્ટ જણાઈ રહ્યું છે. હાલ તો સમગ્ર જે તંત્ર છે તે આની પાછળ કામે લાગી ગયું છે. અન્વી
મેહુલ, પર જ્યારે વિડીયો બનાવવામાં આવ્યો, આ એક ચૂંટણી પંચ પર પણ સવાલ, કારણ કે ત્યાં સ્થાનિક જે અધિકારીઓ કર્મચારીઓ હતા તે શું કરી રહ્યા હતા તે પણ એક મોટો પ્રશ્ન છે આ વિડીયો લઈને.
અન્વી વાત કરીએ તો ઇલેક્શન કમિશન દ્વારા એવી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે કે જે કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણ લઈને કોઈ મતદાર તે અંદર નહીં જઈ શકતો, પરંતુ આ યુવાન છે તે મોબાઈલ લઈને અંદર કઈ રીતે ઘૂસ્યો તે ત્યાંની સિક્યુરિટી પર, જે ત્યાંનો પોલીસ હતી તેના પર પણ પ્રશ્નો ઉભા થયા છે. ત્યારબાદ અન્વી, વિડીયોમાં આપણે સ્પષ્ટ જોઈએ કે જ્યારે આ વિડીયો તે યુવાન ફેસબુક લાઈવ કર્યું, તેણે આ વિડીયો આ જે પોતે બતાવી રહ્યો છે મતદારોને અને તે કહી રહ્યો છે કે તમે તમારી સહી કરો, મત તો હું જ નાખીશ. અને સંતરામપુરમાં વિજય ભાભોર જ ચાલે ત્યારે તેને એક જે ત્યાંના પોલિંગ બુથનો જે સ્ટાફ છે તે પણ તેને કહી રહ્યો છે તો તેની સાથે તે ગાળાગાળી કરે છે. પરંતુ અન્વી, અહીંયા પ્રશ્ન એટલા માટે ઉભા થયો કે જે પોલિંગ બુથનો સ્ટાફ હતો તેને પોલીસને જાણ કેમ ના કરી, એને લઈને પણ અનેક પ્રશ્નો ઉભા થયા. અન્વી.
જી, આભાર મેહુલ જોડાવા માટે અને સમગ્ર મામલે માહિતી આપવા માટે. તો આ વિડીયો છે તે ચિંતા ઉપજાવનારો વિડીયો. એક તરફ ભાજપ દ્વારા દાવા કરવામાં આવી રહ્યા છે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન છે, પરંતુ તેની વચ્ચે આ દાવાને પોકળ સાબિત કરતો આ વિડીયો કહી શકાય. ભાજપના નેતાનો પુત્ર છે તે જાણે કે આખો પડકાર આપી રહ્યો હોય ચૂંટણી પંચને તેવું લાગી રહ્યું છે. હાલ તો કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી રહી છે. બૂથ પ્રથમ બૂથ નંબર બસો વીસના મતદાન મથકના સ્ટાફે ને પણ એમણે ધમકાવ્યો હોય તેવું આ સામે માહિતી આવી રહી છે. જોકે જ્યારે આ વિડીયો બનાવવામાં આવ્યો ત્યારે ત્યાંના કર્મચારીઓ ક્યાં હતા, સ્થાનિક લોકો ત્યાં ક્યાં હતા, કેવી રીતે મોબાઈલ લઈને આ બૂથમાં મતદાન મથકમાં તેઓ તે ગયો તે પણ એક મોટો પ્રશ્ન અહીંયા સામે આવી રહ્યો છે. આ સમગ્ર બાબતે વાત કરીશું, સહયોગી કામેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. કામેશ, આ જે વિડીયો છે ચિંતા ઉપજાવનારો વિડીયો છે, ફ્રી એન્ડ ફેર ઇલેક્શનના દાવાની વચ્ચે ચૂંટણી પંચને જ મોટો પડકાર.
બિલકુલ અન્વી, આપને જણાવી દઉં કે ચૂંટણી પંચની મહીસાગરની આપણે વાત કરી રહ્યા છે અને બસો વીસ નંબર બૂથ પોલિંગ બૂથ જે હતું એ ગઈકાલે દિવસભર ચર્ચામાં રહ્યું. આજે આ વિડીયો સામે આવ્યો, સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને માટે દર્શકો સુધી GSTV પડે પડની જાણકારી પહોંચાડી રહ્યું છે. વાત એટલા માટે કરવામાં આવે છે બસો વીસ નંબર પોલિંગ બૂથની, કારણ કે ગઈકાલે ત્યાં દાદાગીરીના દ્રશ્યો સર્જાયા અને એ દ્રશ્યોનો વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. GSTV વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ દર્શકો સુધી સાચી માહિતી પહોંચાડવી તે જીએસટીવીની ફરજ છે ને GSTV મીડિયાના માધ્યમ થકી પોતાની ભૂમિકા અદા કરી રહ્યું છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે કે બસો વીસ નંબરનું જે પોલિંગ બૂથ જે છે જે સંતરામપુરના તાલુકામાં જે આવેલું છે ત્યાં આગળ વિજય ભાભોર નામનો જે યુવક જે છે તે ધસી આવે છે, આવે તો છે જ, પરંતુ ત્યાં આગળ દાદાગીરીથી ઈવીએમ મશીન સાથે ચેડા કરતો હોય તેવા દ્રશ્ય પણ વિડીયોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. જીએસટીવીની સ્ક્રીન ઉપર આ દ્રશ્યો સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જેમાં યુવક દાદાગીરી કરી રહ્યો છે, ધમકાવી રહ્યો છે, ક્યાંક પોલિંગ બૂથના સ્ટાફને ધમકાવતો હોવાનો અહેવાલ પણ સામે આવી રહ્યો છે. અને આ સાથે જ એવી પણ વાત સામે આવી રહી છે કે તે તેવી રીતના વાત કરી રહ્યો છે આ યુવક કે અહીં તો ભાજપનું જ ચાલે અને વિજય ભાભોરનું ચાલે. અને અહીંયા એ બાબત આપને એ પણ જણાવી દઉં કે જે પણ પૂર્વ સરપંચ જે છે રમેશ ભાભોર, તેમનો પુત્ર વિજય ભાભોર આ છે હોવાની વાત સામે આવી છે અને તેમની દાદાગીરીનો વિડીયો સામે આવી રહ્યો છે. પરંતુ અહીં GSTV અનેક સવાલ ઉઠાવે છે, કારણ કે આ જે વિડીયો સૌપ્રથમ જે વાયરલ થયો છે, આ વાયરલ વિડીયો વાયરલ થયેલા વિડીયોનું સત્ય શું છે અને જો આ વિડીયો સાચો હોય, અત્યારે જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે યુવક જે છે વિજય ભાભોર તેની અટકાયત કરી દેવામાં આવી છે. પરંતુ અહીંયા અનેક સવાલ GSTV ઉઠાવે છે, કારણ કે જ્યારે ગઈકાલે લોકસભાની ચૂંટણીનું ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન હતું અને મહીસાગર જિલ્લાની વાત કરવામાં આવે તો બસો વીસ નંબરના પોલિંગ બૂથ ઉપર જ્યારે આ વિડીયો સામે આવ્યો ત્યારે આ વિડીયોને લઈને અનેક સવાલ એટલા માટે ઉઠે છે કારણ કે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે આ યુવક વિજય ભાભોર છે તે દાદાગીરી કરી રહ્યો છે. સામાન્ય રીતના જો નીતિ નિયમોની વાત કરવામાં આવે તો મોબાઈલ જેવા ઉપકરણોને પણ પોલીસ પ્રશાસન, સ્થાનીય પ્રશાસન દ્વારા પોલિંગ બૂથની બહાર ફરજિયાત મૂકી દેવાનો નિર્દેશ કરવામાં આવ્યો છે. તો આ યુવક છે તેને કોણે પરવાનગી આપી એ સવાલ ઉઠી રહ્યો છે. આ સાથે જે પોલિંગ બૂથના અધિકારીઓ શું કરી રહ્યા હતા, પોલીસ અધિકારીઓ જે બહાર પોલિંગ બૂથની રક્ષા માટે હોય છે, સુરક્ષા માટે હોય છે, તે લોકો શું કરી રહ્યા હતા, આ તેમની કામગીરી સામે પણ વેધક સવાલ પેદા થઈ રહ્યા છે. અને આ સાથે જ જો આ યુવક એમ બોલી રહ્યો હોય કે ભાજપનું જ ચાલે, વિજય ભાભોરનું જ ચાલે, એટલે આ બાબત સ્પષ્ટપણે એક સંદેશ સૂચવી રહ્યો છે કે કોઈ પક્ષ તરફી આ વિડીયો બનાવવામાં આવી રહ્યો છે કે કેમ, તેને લઈને પણ અનેક સવાલ પેદા થાય છે. આ સાથે જ સૌથી મહત્વની વાત એ છે કે આવી દાદાગીરી પોલિંગ બૂથમાં શા માટે ચલાવી દેવાય? કોઈક મતદારોના નામે જો મત આવી રીતના બોગસ વોટિંગ થશે તો સીધો જ પ્રશ્ન ત્યાંની સ્થાનીય પ્રશાસનની કામગીરી સામે સવાલ પેદા થઈ રહ્યા છે. આવા અનેક સવાલ GSTV ઉઠાવે છે. જો આ વિડીયો સાચો હોય અને અત્યારે જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે યુવકની અટકાયત કરી દેવામાં આવી છે, પરંતુ આગામી સમયમાં ચૂંટણી પંચ દ્વારા કેવી કામગીરી કરવામાં આવશે, ખરેખરમાં આ વિડીયો સાચો હોય તો કેવી રીતના આ બોગસ વોટિંગ થયું હોવાનું ગણાશે, જો બોગસ વોટિંગ થયું હોય તો આગળ કેવી કામગીરી થશે તે આવનારો સમય જણાવશે. જી,
બિલકુલ કામેશ, ઘણા બધા પ્રશ્નો છે. આપે જણાવ્યું કે જ્યારે નાગરિક મત આપવા જતો હોય છે મોબાઈલ પણ અલાઉ નથી કરવામાં આવતો. આ વ્યક્તિ છે મોબાઈલ લઈને અંદર જાય છે, બૂથ કેપ્ચરિંગ કરે છે અને બોગસ વોટિંગ પર કરે છે તેવી પણ માહિતી સામે આવી છે. પ્રશાસનના નાક નીચે આ રીતનું કૃત્ય કરવામાં આવે છે, દાદાગીરી પણ કરવામાં આવે છે, ગંભીર પ્રશ્ન કહી શકાય.
ચોક્કસથી ગંભીર પ્રશ્ન કહી શકાશે, કારણ કે આવી રીતના કોઈની પણ દાદાગીરી સાંખી લેવાય નહીં. આ લોકશાહી છે, લોકશાહીનું પર્વ છે, લોકસભાની ચૂંટણી હતી અને તેમાં તમામ જે નાગરિકો છે, જે પણ ગુજરાતના લોકો છે, તે તમામ લોકો માટે નીતિ નિયમો સરખા જ હોય, તેમાં ક્યાંય કોઈ ફેરબદલ હોઈ શકે નહીં. તમામ નાગરિકો, ચાહે તે કોઈ પણ મોટા નેતા હોય કે એક સામાન્ય અદનો માણસ હોય, એ તમામે નીતિ નિયમોનું પાલન જ કરવાનું હોય છે. ગઈકાલે જ GSTV પણ ન્યૂઝ પ્રસારિત કર્યા હતા કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે શીલજ ખાતે મતદાન કરવા પહોંચ્યા તો અન્વય આપણે એ પણ ના ભૂલવું જોઈએ કે તેઓ એક કોમન મેનના અંદાજમાં જોવા મળ્યા હતા. તેઓ કોમન મેનની જેમ લાઇનમાં ઊભા રહ્યા હતા. જ્યારે તેમનો નંબર આવ્યો અને ત્યારે તેમણે વોટ આપ્યો હતો. આ ખૂબ મોટો સંદેશ દઈ જાય છે ગુજરાતની જનતાને કે ગુજરાત રાજ્યનો મુખ્યમંત્રી પણ જો એક કોમન મેન બનીને લાઇનમાં ઊભો રહીને જો તે મત આપતો હોય તો પછી તે નિયમ તમામ માટે લાગુ પડતા હોય, તે કોઈ વ્યક્તિ માટે આવી રીતના આવી દાદાગીરી જો પોલિંગ બૂથ ઉપર હોય તો તે ચલાવી શકાય તેમ નથી. અને સૌથી મોટો સવાલ તો એ પેદા થાય છે અન્વી કે આ જે બૂથ નંબર બસો વીસ ઉપર જે આ બોગસ વોટિંગનો જે વિડીયો સામે આવ્યો તો આવા કેટલા મતદારોના ખોટા મત, બોગસ વોટ જેને કહેવાય તે પડ્યા હશે, કેટલા બટન દબાયા હશે અને પોલિંગ બૂથના અધિકારીઓ શું કરી રહ્યા હતા? પોલીસ પ્રશાસનની જો વાત કરવામાં આવે તો તે શું કામગીરી કરી રહી હતી? કોની રહેમ રાહે આ વિડીયો ઉતારવામાં આવ્યો? કોની રહેમ રાહે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો અને શું સંદેશ પાઠવવા માંગે છે? અનેક સવાલો આગામી સમયમાં ખુલાસા રૂપે સ્પષ્ટ થઈ શકે છે.
બિલકુલ, આભાર કામેશ જોડાવા માટે. તો ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. સામાન્ય જનતા જ્યારે મતદાન કરવા માટે જાય છે બૂથ પર ત્યારે મોબાઈલ કોઈ પણ વસ્તુ છે તે બહાર મૂકીને જવું પડતું હોય છે, પરંતુ શું માત્ર એક વગ ધરાવતા પક્ષના નેતાનો પુત્ર છે તેના કારણે તેને અલાઉ કરવામાં આવ્યો? આ સાથે સાથે ત્યારે પ્રશાસન ક્યાં હતું, ત્યાંના અધિકારીઓ ક્યાં હતા, તે પણ એક મોટો અને ગંભીર પ્રશ્ન કહી શકાય. હાલ તો જે અપડેટ મળી રહી છે કે ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારી પાસે રિપોર્ટ આ સમગ્ર બાબતે માંગ્યો છે. GSTV આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ જો આ વિડીયો સાચો હોય તો કડક કાર્યવાહી થવી જોઈએ. ક્યાંક ગણગણાટ એવો પણ જોવા મળી રહ્યો છે, ફેર ગણતરી થાય, જો કે એ અંગે ચૂંટણી પંચ દ્વારા નિર્ણય લેવામાં આવશે, પરંતુ આ રીતની દાદાગીરી ન ચલાવી લેવામાં આવે. ભાજપ નેતાના પુત્ર દ્વારા લોકશાહીની એક મજાક ઉડાડવામાં આવી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વિડીયોમાં અપશબ્દો બોલતો હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. આ રીતની દાદાગીરી આ વિડીયોમાં જોવા મળી રહી છે, તો ચોક્કસ કોઈ કડક કાર્યવાહી થવી જોઈએ તેવી હાલ તો લોક માંગ ઉઠી છે અને ઘણા બધા ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. અને એક દિવસ બાદ હાલ તો પ્રશાસન જાગ્યું છે. આ વિડીયો ગઈકાલનો છે, ગઈકાલે આ વિડીયો વાયરલ થયો હતો. જો કે હાલ તો GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, વિડીયો સાચો છે કે નહીં તે અંગે તંત્ર તપાસ કરશે, પરંતુ જો એક દિવસ પહેલાનો આ વિડીયો હોય તો પછી અત્યાર સુધી કાર્યવાહી કેમ ન થઈ તે પણ એક મોટો અને ગંભીર પ્રશ્ન. આ વિડીયો સામે આવ્યા બાદ એક દિવસ બાદ તંત્ર દોડતું થયું છે, પ્રશાસન દોડતું થયું છે, તો રાજ્યમાં ક્યારે ન બની હોય તેવી આ ઘટના સામે આવી છે. બૂથ કેપ્ચરિંગ કરવામાં આવ્યું છે, વિડીયો બનાવવામાં આવ્યો છે, સાથે સાથે એવી પણ સામે આવ્યું છે કે બોગસ મતદાન કરવામાં આવ્યું છે, અલગ અલગ બટન દબાવવામાં આવ્યા છે અને બોગસ મતદાન કરવામાં આવ્યું છે, વિડીયો બનાવવામાં આવ્યો છે, વિડીયોમાં અપશબ્દો પણ બોલવામાં આવ્યા છે. ત્યાં રહેલા અધિકારીઓ શું કરતા હતા, પ્રશાસન શું કરતું હતું, સ્થાનિક પોલીસ શું કરતી હતી? ભાજપ નેતાનો આ પુત્ર છે, તેના વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. અટકાયત તો કરી લેવામાં આવી છે, પરંતુ આગામી દિવસોમાં આવી ઘટના ન બને તેના માટે કડક કાર્યવાહી ખૂબ જ જરૂરી છે. લોકમાંગ ઉઠી છે કે કડક કાર્યવાહી થવી જોઈએ.
પ્રથમપુર બૂથમાં જે રીતે જે અસામાજિક તત્વોએ બૂથ હાઈજેક કર્યું એવું કહી શકાય અને બધા જ બોગસ વોટ કર્યા છે, ત્યાં અમારા એજન્ટને બહાર કાઢી મૂક્યો હતો. અને ખરેખર આ એક ચૂંટણી પંચ અને લોકશાહી માટે ખરેખર બહુ ખરાબ કહી શકાય એવી પરિસ્થિતિ છે. અમે ચૂંટણી પંચને પણ ફરિયાદ કરવાના છીએ અને સાથે સાથે અમે એવો આગ્રહ કરીએ છીએ કે આમાં કાયદેસરના પગલાં લેવાય અને જે તે સાક્ષી કે જે તે અધિકારીઓ છે ત્યાં પણ એમની સામે પણ એક્શન લેવાય.
તો કડક કાર્યવાહી થવી જોઈએ, આ અંગે ચૂંટણી પંચને રજૂઆત કરવામાં આવી છે. ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારીને સમગ્ર બાબતે તપાસ કરવાનું કીધું છે અને ત્યારબાદ રિપોર્ટ સોંપવાનું કહ્યું છે. જે બૂથના ચૂંટણી અધિકારીઓ સામે પણ ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. ચૂંટણી પંચે આ બાબતે ફરિયાદ નોંધવા અંગેની પણ સૂચના આપી દીધી છે, પરંતુ કાર્યવાહી ક્યારે થશે તે મોટો અને એક ગંભીર પ્રશ્ન હાલ તો સામે આવી રહ્યો છે.
એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ સાહેબને હું બેઠો નહીં, દબાવવાનું એક આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? સાહેબ સાહેબને હું બેઠો નહીં, દબાવવાનું એક આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે.
તો કોઈ ના ચાલે, માત્ર વિજય ભાભોર ચાલે તેવો વિડીયોમાં આ શખ્સ બોલી રહ્યો છે. હું બેઠો છું તેવો પણ શબ્દો આ વિડીયોમાં જોવા મળી રહ્યા છે. શબ્દો પણ આ વિડીયોમાં બોલી રહ્યો છે. આ શખ્સની હાલ અટકાયત કરી દેવામાં આવી છે, પરંતુ એક કડક કાર્યવાહી થવી જોઈએ અને એક દાખલો બેસાડવામાં આવવો જોઈએ. રાજ્યમાં ક્યારે આવી ઘટના નથી બની તેવી આવી ઘટના જ્યારે સામે આવી છે ત્યારે ઘણા બધા પ્રશ્નો આ ઘટનાને લઈને, આ વિડીયોને લઈને જોવા મળી રહ્યા છે. GSTV આ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો આજ અંગે વાત કરવા માટે કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ જોડાયા છે. હેમાંગભાઈ, જે વિડીયો સામે આવ્યો છે, ચિંતા ઉપજાવનારો વિડીયો છે, લોકશાહીની મજાક ઉડાવતો આ વિડીયો કહી શકાય. હેમાંગભાઈ,
લોકશાહીની બરબર મજાક કરે છે અને લોકશાહીના અસ્તિત્વ ઉપર પણ જો કોઈ પ્રશ્ન ચિહ્ન ઊભું થતું હોય તો આ વિડીયો છે. અને આ વિડીયો જે છે એ સંતરામપુરના પ્રથમપુર ગામની અંદર બૂથ કેપ્ચરિંગ કર્યાનો વિડીયો છે. ભાજપ નેતાના પુત્ર વિજય ભાભોરે આ વિડીયો જે છે એ વાયરલ કર્યો છે. બૂથ કર્મચારીઓને ધમકાવીને ઈવીએમ કેપ્ચર કરેલું છે. મને લાગે છે કે આ વિડીયો જે છે એ ભારતીય લોકશાહીની ના માત્ર ગુજરાતમાં, ના માત્ર ભારતમાં, પરંતુ સમગ્ર વિશ્વને અંદર શર્મસાર કરી જાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આવા વિડીયો જે છે એ વિડીયો લાઈવ કેપ્ચરિંગ બૂથ કદાચ વિશ્વમાં પહેલી વાર કોઈએ કર્યું હોય એવું મને લાગી રહ્યું છે. આજ સુધી મેં મારી લાઈફમાં આવું લાઈવ બૂથ કેપ્ચરિંગ જોયું નથી. ચૂંટણી પંચ શા માટે અમારી ફરિયાદની, કોંગ્રેસની ફરિયાદની રાહ જુએ છે? ચૂંટણી પંચે સુઓ મોટો દાખલ કરીને ગઈકાલે ને ગઈકાલે જ આવા જે તત્વો હતા એને નસીહત કરવા જેવા હતા.
જી
હજી પણ આ વ્યક્તિ ખુલ્લે આમ ફરી રહ્યા છે, હજી પણ કોઈ કાર્યવાહી થઈ નથી અને આવા વ્યક્તિને પકડીને નસીહત કરીને આ આખી જે કાર્યવાહી હતી, એ જે કાર્યવાહી છે એ કાર્યવાહીની અંદર કોણ કોણ બીજું સંડોવાયેલું છે, આ આખી મંડળીએ કામ કરેલું છે. એનો ફોન જપ્ત કરીને, કારણ કે એમણે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરેલી છે આ નેતા પુત્રએ.
હેમાંગભાઈ, અટકાયત તો કરી લેવામાં આવી છે યુવકની તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રિપોર્ટ સોંપવા માટેના પણ આદેશ આપી દેવામાં આવ્યા છે, પરંતુ આ સમગ્ર બાબતે કોંગ્રેસ શું કરશે?
સમગ્ર બાબતે અમારે જિલ્લા કલેક્ટરને આ વિડીયોની તપાસ કરવા માટે અને વિડીયો પણ અમે આપ્યો છે. અમારા આપ્યા બાદ આરોપી ભાભરે વિડીયો પણ સોશિયલ મીડિયામાંથી હટાવી દીધેલો છે. અને આ કોંગ્રેસ, ભાજપ કે વિરોધ પક્ષની વાત નથી, આ વાત હવે તો ચૂંટણી પતી ગઈ છે, પરંતુ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી હાર ભારી ગઈ છે અને જમીન નીચે એમની પગ નીચેથી જમીન સરકી ગઈ છે, એટલે આવા પ્રકારના કારસ્તાનો કરે છે. જો આપના સમાચારના માધ્યમથી આપે કીધું કે યુવકની અટકાયત કરી છે, પરંતુ ભાજપે હજી આ નેતાને કે એના પુત્રને સસ્પેન્ડ નથી કર્યો, કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી અને મૂક પ્રેક્ષક બની રહ્યું છે, ત્યારે એવું લાગે છે કે ભાજપની પણ આ બધા કાર્યોની અંદર મૂક સંમતિ હોય એવું અત્યારે જનતાને લાગી રહ્યું છે.
જી, આભાર હેમાંગભાઈ GSTV સાથે જોડાવા માટે. તો કડક કાર્યવાહી થવી જોઈએ. હેમાંગ રાવલ કોંગ્રેસના નેતા હતા, તેમણે કહ્યું છે કે ભાજપના નેતાનો જો પુત્ર છે તો ભાજપના નેતાને સસ્પેન્ડ કરવામાં આવવા જોઈએ. અને આવું આવી જે શેખી જે વિડીયોમાં મારવામાં આવે છે, હું બેઠો છું તેવા શબ્દનો ઉપયોગ આ વિડીયોમાં આપણે જોયો, એ કડક કાર્યવાહી થવી જોઈએ, એક દાખલો બેસાડવો જોઈએ, ભાજપના નેતાને પણ સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ હાલ તો કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. તો ફરી એક વખત સાંભળીશું આ વિડીયોમાં આ શખ્સ શું બોલી રહ્યો છે.
એટલે હું દબાવું છું ને તમે ટેન્શનનું કામ કરો છો. સાહેબ ઉતાવળ કરો. સાહેબને હું હું બેઠો નહીં, દબાવવાનું એક આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય બાબુ ચાલે. એટલે હું દબાવું છું ને તમે ટેન્શનનું કામ કરો છો. સાહેબ ઉતાવળ કરો. સાહેબને હું હું બેઠો નહીં, દબાવવાનું એક આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય બાબુ ચાલે.
તો એક નહીં બે ત્રણ વખત બોગસ વોટિંગ કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે આ વિડીયો થકી. જો કે GSTV વિડીયોની પુષ્ટિ નથી કરતું. હું બેઠો છું ને એક જ ચાલે વિજય ભાભોર ચાલે તેવા શબ્દો આ વિડીયોમાં ઉચ્ચારવામાં આવી રહ્યા છે.